જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે એક એવા વ્યક્તિત્વનો જન્મદિવસ છે કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. આ સૂત્રને સાર્થક અને સાકારિત કરતા આપણા યશસ્વી, પ્રામાણિક, રાષ્ટ્રભક્ત એવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો આજે જન્મદિવસ છે. એમના જે ગુણોનું, એમની આવડતોનું લિસ્ટ કરવા બેસીએ તો તો બહુ લાંબુ થાય, પણ હું તમને બધાને ચોક્કસ કહું છું અત્યારે કે આપ જય વસાવડા જે કટાર લેખક છે એમના વિડીયોઝ છે એમાંથી નમો ગાથા એ તમે જરૂરથી સાંભળજો, જેથી કરીને એમના જે વિશિષ્ટ ગુણો છે આજના પંચોતેરમાં જન્મદિવસે પંચોતેર એમના વિશિષ્ટ ગુણો છે એ તમને સાંભળવા મળશે. તો આજના દિવસે હું આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની અનંત શુભકામનાઓ આપું છું. આ શુભકામનાઓ સાથે એવી પ્રાર્થના પણ કરું છું કે જીવેત શરદ શતમ, આપ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. ફરીથી અનંત શુભકામનાઓ સાથે એક ગુજરાતી શેર બોલી અને આ મારું વાત હું પૂરી કરું છું કે જનની જણતો કાં દાતા કા સુર, જનની જણતો કાં દાતા કા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર, મત ગુમાવીશ નૂર. આ દુહાને પણ મોદીજીનું જીવન છે, મોદીજી છે એ સાર્થક કરે છે. આપને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો આપ પણ મોદીજીને શુભકામનાઓ પાઠવો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.